પૂર પીડીતો ની વ્હારે ડભોઇ તાલુકા શિક્ષક સંઘનું સેવાકીય કાર્ય. આશરે ડભોઈ તાલુકાના 14 ગામોમાં વરસાદથી નુકસાન પામેલા અસરગ્રસ્ત કુટુંબોને રાશન કીટનું વિતરણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે વરસાદે વેરેલા વિનાશથી સામાન્ય માણસનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ જતા જ જેને રે કહીએ જે ઉપર પીર પરાઈ જાને રે ઉક્તિને સાર્થક કરતા ડભોઈ તાલુકા શિક્ષક સંઘ દ્વારા સેવાના ભેખધારી શિક્ષકોના સહયોગથી ડભોઈ તાલુકામાં વરસાદથી નુકસાન પામેલા અસરગ્રસ્ત ગામોના પલાસવાડા, થુવાવી વસાહત, કરાલી, કરાલીપુરા, અંગુઠણ, વાલીપુરા, બહેરામપુરા, મોસમપુરા 14 જેટલા ગામોમાં થયેલ નુકસાન સર્વે મુજબ કુટુંબોને રહેતા 400થી વધુ જરૂરિયાતમંદોને ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની રૂબરૂમાં તાલુકાના પલાસવાડા ગામે યોજાયેલા કાર્યક્રમમાં રાશન કીટનું હાથોહાથ વિતરણ કરાયું.
આ વખતની અતિવૃષ્ટિમાં અનેક લોકોને નુકસાન થયું છે. એમાં કેટલાકને ઘરોમાંથી શિફ્ટ કર્યા અને કેશડોલ આપવામાં આવી છે. જે લોકોની ઘર વખરી નુકસાન થયું એને સરકારે 2500 રૂપિયા લેખે સહાય કરી છે. પણ જેની પાસે કોઈ પણ ઓળખપત્ર ના હોય, કોઈ જ પુરાવા ના હોય, એવા જે લોકો હતા, એવા લોકો માટે શિક્ષકો મેદાનમાં આવ્યા છે. પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આજે અહીંયા કીટોનું પલાસવાડા ખાતે વિતરણ કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લામાં ત્રણ શિક્ષક સંઘો કામ કરે છે અને ત્રણેય સંયુક્ત મિટિંગમાં આ કીટોનું વિતરણ કરવાનું નક્કી કર્યું. લગભગ 5000 જેટલી કીટો શિક્ષકો દ્વારા બનાવવામાં આવી છે. હું શિક્ષકોને આવી સમાજ ઉપયોગી કામગીરીમાં આગળ આવવા બદલ અભિનંદન આપું છું કે જે કામ સરકાર નથી કરી શકતી, જે કામ સામાજિક અન્ય સંસ્થાઓ તરફથી નથી થયા, એવા કામ એમણે વડોદરા જિલ્લામાં અને ખાસ કરીને ડભોઈ તાલુકામાં કરી રહ્યા છે. એટલે ખરેખર શિક્ષકો ફક્ત વિદ્યા આપવાનું કામ નથી કરતા, પણ સમાજની જરૂરિયાત વખતે સમાજની વચ્ચે ઊભા રહીને સમાજના જરૂરિયાતવાળા લોકોને મદદરૂપ થવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ શિક્ષક મિત્રોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.